આપ જોઈ રહ્યા છો Gothdi podcast by Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. સાહેબ, આજે ખૂબ નિરાંત ચિત્તે આપની સાથે વાતચીત કરવી છે. લક્ષ્ય અમારો હંમેશા ગોઠડી પોડકાસ્ટનો એવો હોય છે, આમ તો ગોઠડી શબ્દ જ એવો છે કે જ્યારે બે વ્યક્તિઓ વાત કરતા હોય તો એમાંથી કંઈક વિચારશીલ સંવાદ થાય અને જે લોકો જુએ છે એમને કંઈક એમાંથી પ્રાપ્ત થાય.
હમ જી
તો સૌ પ્રથમ આપની સાથે વાતચીત શરૂ કરવી છે. એનો પહેલો જ પ્રશ્ન મને એ થાય કે જ્યારે કોઈ ઇન્સ્પિરેશનલ સ્પીકર હોય, મોટીવેશનલ સ્પીકર હોય, એનું કામ શું હોય કે સામે આમ હજારોનું ઓડિયન્સ બેઠું હોય, તમારે એકને જ બોલવાનું, સામે બધાને સાંભળવાનું. તમે એમના જીવનના પ્રશ્નો સાંભળો, તમે એમના દુઃખો સાંભળો, એ લોકો ક્યાંક અટવાયા હોય એ સાંભળો. પણ અમારી ઉત્સુકતા જાણવાની એ છે કે જે મનીષ સર વઘાસિયા કે જે લોકોના દુઃખ સાંભળે છે, લોકોના પ્રશ્નો સાંભળે છે, એના જીવનની શરૂઆત કેવી રીતે થઈ, એનો જન્મ ક્યાં થયો, એનો ઉછેર કેવા પરિવારમાં થયો, એનું સ્કૂલિંગ કેવી રીતે થયું, એના વિશે થોડી વાત.
જી. નામ મારું Manish Vaghasia છે. જન્મ મારો બાબરા તાલુકાના વલ્લાડી ગામમાં થયો. ઓગણીસો ને ત્રાણુંમાં મારો જન્મ થયો. બાર જાન્યુઆરી ઓગણીસો ત્રાણું આ મારી બર્થ ડેટ છે. મારું સ્કૂલિંગ અમરેલીની અંદર પ્રાથમિક શાળામાં થયું, પ્રજ્ઞા સ્કૂલ, અને નવ સુધી હું ત્યાં ભણ્યો. દસમા ધોરણની અંદર અમે સુરત શિફ્ટ થયા, જે વૈશ્વિક મંદી હીરામાં આવી ત્યારે અમે સુરત શિફ્ટ થયા અને પપ્પાએ એક નાનકડો બિઝનેસ શરૂ કર્યો અહીંયા.
જી. હમ.
મારું સ્કૂલિંગ પછી દસમું બારમું બધું સુરતમાં થયું. યુનિવર્સિટી સુધી હું સુરતમાં જ ભણ્યો અને બીએસસી કર્યું.
હમ.
અને ભણવાનો શોખ જ એટલો હતો, ભણવા કરતાં વધારે ભણાવવાનો શોખ ખૂબ હતો, એટલે બારમું ભણીને બારમું ભણાવવાનું શરૂ કરી દીધું.
હમ. હમ.
બે રીઝન હતા. રીઝન એક એવું હતું કે કંઈક કરવું હતું, અને બીજું રીઝન એવું હતું કે આપણે ખુદના પૈસે ભણવું હતું.
હમ.
એટલે એમાં ખૂબ શીખવા મળ્યું. કેમેસ્ટ્રી ભણાવતા ભણાવતા સારા સંબંધોની કેમેસ્ટ્રી સર્ચ કરી. જેવું એમએસસી પત્યું તરત એઝ અ પ્રોફેસર જોબ મળી ગઈ. એટલે એઝ અ પ્રોફેસર આપણી જેવડા છોકરાઓને ભણાવતા ભણાવતા બી ઘણું બધું શીખવા મળ્યું.
હમ.
અને જીવનમાં મારા પપ્પા અને મમ્મીએ મારા માટે ખૂબ સંઘર્ષ કર્યો. મારી મમ્મીએ મને ભણાવવા માટે ઘણી બધી વાર એવી વસ્તુ કે જે એને ખૂબ ગમતી હોય એમને પણ કોમ્પ્રોમાઇઝ કર્યું, અને એ મારા માટે બહુ મહત્ત્વની વસ્તુ હતી, કેમ કે મારા ફાધર મધર મારા માટે ખૂબ આઈડિયલ છે અને એમણે જ મને જીવનના સાચા રસ્તાઓ બતાવ્યા અને એ રસ્તાઓ પર અત્યારે ચાલવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને એ રસ્તાઓથી લોકોના જીવન બદલાય છે. ઈશ્વરની કૃપા છે અને આપણે નિમિત્ત બની રહ્યા છીએ.
જી, પણ તમે જેમ કહ્યું કે સૌરાષ્ટ્રમાં તમારો જન્મ, પછી તમે શિફ્ટ થયા સુરત, પણ એ જે તમારો ઉછેર છે એ કેવી કન્ડિશનમાં થયો એમ?
જી
કેમ કે જેમ તમે કીધું કે અહીંયા આવ્યા ત્યારે અહીંયા પણ મંદી અને પરિવારનો સંઘર્ષ કેવો રહ્યો?
હા, એટલે બહુ પ્રેક્ટિકલ વાતો તમને શેર કરીશ. એવું મિડલ ક્લાસ ફેમિલી અમારું, એવું નહીં કે બહુ ગરીબીની અંદર કે બહુ અમીરીની અંદર, middle class family.
હમ. હમ. હમ.
Middle class family એટલે શું? ઈચ્છાઓ જોવાની, ચેક કરવાની, પરિસ્થિતિઓના આધાર ઉપર ઈચ્છાઓ પૂરી કરવાની.
હમ.
એવું નહીં કે આપણી ઈચ્છા થઈ એટલે પૂરી થઈ જ જાય, અને એવું નહીં કે ઈચ્છા પૂરી ન થાય.
સાચી સાચી
બરાબર.
મારા દાદા ખેડૂત, મારા પપ્પા પણ ખેડૂત હતા, અમે ખેડૂત પુત્ર કહેવાઈએ, અને અમારા ગામમાં ખૂબ સારી જમીન ને બધું સરસ ચાલે. પણ પપ્પાએ પહેલેથી એવો સિદ્ધાંત બનાવ્યો કે આપણે પોતાના દમ પર કંઈક કરવું છે. એટલા માટે પહેલાં એ કારખાનું ચલાવતા અને પછી અહીંયા સુરતની અંદર એક એજન્સી શરૂ કરી કે જેમાં ડિસ્ટ્રીબ્યુટરશીપનું એણે કામ લીધું.
હમ.
નવું કામ હોય, નવું વ્યક્તિ હોય, નવું શહેર હોય, એટલે ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય.
હમ.
અને એ સમયે મારું દસમું શરૂ હતું, મારા માટે પણ નવું સિટી, શિક્ષણ પણ નવું, એટલે ઘણા બધા પ્રયોગો શીખો, જાણો, સમજો.
હમ.
પણ એક વસ્તુ પાકી હતી કે સંસ્કારોને ખૂબ મહત્વ મળ્યું. કોઈનું લેવાનું નહીં, ક્યારેય કોઈનું ખોટું કરવાનું નહીં અને ખોટું વિચારવાનું પણ નહીં.
હમ.
ભણતા ભણતા છે ને અગિયાર બાર સાયન્સ પછી કોલેજ કરતાં કરતાં હું પપ્પાના કામમાં સપોર્ટ કરતો એઝ અ સેલ્સમેન. એટલે હું બધી વસ્તુઓ, ચા, અમારો ચાનો બિઝનેસ હતો એટલે અમે ચા અલગ અલગ દુકાનોએ આપવા માટે જઈએ અને એજન્સી દ્વારા ઓર્ડર લઈએ, સાબુ, તેલ, શેમ્પુ, આ બધી વસ્તુનું એઝ અ સેલ્સમેન તરીકે વર્ક કરતો ભણતા ભણતા.
હમ. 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 હમ.
સવારથી બપોર ભણવાનું, બપોર પછી આ કામ કરવાનું, બે કલાક સ્ટડી કરાવવાનું.
કામ.
એટલે ભણવાનું, ભણાવવાનું અને કામ કરવાનું, થાકે એટલે સૂઈ જવાનું.
હમ.
તો એઝ અ સેલ્સમેન મને ખૂબ મજા આવી, કેમ કે મને મસ્તકો વાંચવાનો મોકો મળ્યો અલગ અલગ પ્રકારના. સુરત છે ને એ મિની ભારત છે, બધા જ રાજ્યોના લોકો વસે છે.
હમ.
તો એ જાણતા સમજતા દિવાળીનો સમય હતો. મને આજે એ વાત બહુ ખૂબ યાદ આવે છે કે લગભગ કાળી ચૌદસના દિવસે હું કલેક્શન માટે ગયો, પપ્પાની ઉઘરાણી જે અલગ અલગ કરવાની હોય, દિવાળી બધા પૈસા આપી દે ને, તો દુકાનવાળા ભાઈમાં મારે હજાર રૂપિયા વધારે આવી ગયા.
હમ. હમ.
હિસાબ કરતાં કરતાં જોયું કે હજાર રૂપિયા વધારે છે અને બધા જમવા બેઠા, વડા બનાવ્યા હોય, પેલો ચૌદસનો દિવસ છે એટલે હું જમવા બેઠો અને મેં પપ્પાને વાત કરી કે હજાર રૂપિયા વધારે આવી ગયા છે.
હા હા હા.
એણે મને એવું કીધું કે આપણે જમવાનું બેટા પછી રાખીએ, પહેલાં જેના છે એને આપીએ. આજે હું વાત કરું છું તો મારા રૂવાડા ઊભા થઈ જાય છે. ત્યાર પછી આપણે સિદ્ધાંત બનાવ્યો. એ પહેલાં આપણે બાળક બુદ્ધિમાં ઘણી બધી ભૂલો કરી હોય, પણ ત્યાર પછી મેચ્યોર થઈને સિદ્ધાંત બનાવ્યો કે આજ પછી આપણે કોઈનો એક રૂપિયો પણ ખોટો નથી જોતો.
કરી હોય.
અને મારા દાદાએ મને શીખવાડેલું કે બેટા કામ કરીએ તો એવું કરવાનું કે કામ કર્યા પછી પણ એની સુગંધ રહેવી જોઈએ. એટલે આજે હું કોઈ પાસે એક રૂપિયો લઉં છું તો દોઢ રૂપિયાનું કામ આપું છું અને પોણા બે રૂપિયાનો સંતોષ આપું છું. એટલે એ વ્યક્તિ મારું સવા બે રૂપિયાનું માર્કેટિંગ કરે છે. કેમ કે આ સિદ્ધાંતથી જ હું મારા જીવનને જીવું છું.
હમ.
ઘણી બધી પરિસ્થિતિઓ એવી જોઈ, પ્રવાસમાં જવાની ઈચ્છા થાય, સમય સંજોગ એવા હતા કે આપણે જવું હોય પણ પરિસ્થિતિ એવી હોય કે ના જઈ શકીએ.
હમ.
તો મેં ઘણી વખત પોતાની જાતને એમાંથી અલગ રીતે ડેવલપ થતા જોઈ. આ બહુ પ્રેક્ટિકલ વાત છે, કદાચ કોઈને એવું લાગશે કે અતિશયોક્તિ હશે, પણ આજ સુધીમાં જે સંકલ્પો કરીને પૂરા કરવાની તાકાત આપી ને એ આ મિડલ ક્લાસ ફેમિલી માઇન્ડસેટ જ આપી.
હમ.
કદાચ હું બહુ ગરીબીમાં હોત કે બહુ અમીર હોત તો હું અમુક લોકોની સાચી સંવેદના સમજી પણ ના શક્યો હોત.
હમ. હમ.
એટલે મારા પરિવારનો મને ખૂબ સપોર્ટ, મારા ઘરનો મને ખૂબ સપોર્ટ, મારા માતા પિતાનો મને ખૂબ સપોર્ટ, અને મારા જીવનમાં મારા માટે કોઈ સૌથી વધારે સારું વિચારતું હતું હું કેવો હોવો જોઈએ, હું કેવો બનીશ.
હમ.
મેં સપનું નહોતું જોયું ક્યારે કે લાખો લોકો મને સાંભળશે, પણ એક વ્યક્તિ હતા કે જેણે મારા માટે સપના જોયા હતા, એ મારા દાદા, અને મારા જીવનના એ આઈડિયલ વ્યક્તિ. એમણે મને જે શીખવાડ્યું છે એ કદાચ આજ સુધીમાં હું કોઈ પાસે નથી શીખ્યો. એમણે મને બોલતા, ચાલતા, લખતા, ભણતા નહીં, બધા કરતાં મોટી વાત એણે મને વિચારતા શીખવાડ્યું. અને એ કોનું વિચારતા?
ઓહ.
આપણી સામે રહેલા વ્યક્તિનું. એ બહુ સ્પષ્ટ વક્તા હતા અને એટલે જ એના એ જ્યારે બોલતા ત્યારે ઘણા બધા લોકોને ના ગમતું, કેમ કે સ્પષ્ટ વક્તા હતા.
હમ.
એ સ્પષ્ટ વક્તાનો આજે જે હું મને લોકો સ્પષ્ટ વક્તા કહે છે કે તું જેવું હોય એવું મોઢા ઉપર કહે છો, પણ હું તમને આજે તમારા પોડકાસ્ટના માધ્યમથી કહું છું તો હું ખોડાભાઈ તળસીભાઈ વઘાસિયાનું ત્રણ ટકા પણ સ્પષ્ટ વક્તા નથી, એટલા સ્પષ્ટ વક્તા હતા એ.
જી. ઓહ.
અને ખૂબ સારી રીતે પોતાની વાતોને મૂકી શકતા, આયોજનબદ્ધ કામ કરી શકતા. અને એ જ ઇન્સ્પિરેશનથી મેં મારા જીવનને શરૂ કર્યું. અને મારી ઘણી બધી આદતો એવી હતી કે હું ના બોલી શકું, મારામાં ઘણી બધી નબળાઈઓ એવી હતી અને આજે બી એ છે કે જ્યારે હું બહુ ઇમોશનમાં હોઉં, બહુ લાગણીઓમાં હોઉં, ખૂબ લાગણીશીલ વ્યક્તિ ત્યારે વાત કરતો હોઉં ત્યારે હું જીભ મારી સ્કળ થાય.
હમ. જી.
નાનો હતો, બાર વર્ષનો હતો ત્યારે હું બોલી પણ ન શકતો, બોલી પણ ન શકતો એટલે આપણી ગુજરાતી ભાષામાં જેને તોતડા કહેવાય, સ સ સ સ થાય ને એવું થતું.
હમ. હમ હમ હમ.
અમુક શબ્દો મારાથી બોલાતા પણ નહીં અને હું બોલતો પણ નહીં અને મારાથી બોલાતું પણ નહીં.
હમ. હમ.
અને એમાં આ બધી ઘટનાઓ જીવનમાં ઇન્સ્પિરેશન બની, જેમાં દાદાનો સપોર્ટ, મમ્મીનો સપોર્ટ ઘણો રહ્યો કે બોલી શકશે બેટા, તું થઈ શકે. અને એ જ આ પરિવારનો સપોર્ટ તમે કહી શકો, સ્ટ્રગલ કહી શકો, મહેનત કહી શકો અને બધા કરતાં વધારે તો કોઈની કૃપા કહી શકો. કેમ કે હું પહેલેથી એ વાતને માનું છું કે હું એકલો દોડતો હશ ને તો હું રેસમાં હશું, પણ જો મારી હારે ભગવાન હશે અને હું દોડતો છું તો હું ગ્રેસમાં હશું.
સાચી. ક્યા બાત.
આ રેસથી ગ્રેસ છે ને એ કૃપાથી જ મળ્યું, આ ગ્રેસ છે ને એના કારણે જ મળ્યું. એના લીધે મહેનત કરતા ગયા અને ન સાંભળનાર ને ન બોલનાર વ્યક્તિ, તોતડા વ્યક્તિ આજે લાખો લોકો સાંભળી રહ્યા છે, એ કોઈના બ્લેસિંગ છે.